યિસ્ટમાં આથવણ અને વૃદ્ધિ જોવા માટે આપણે ત્રણ અલગ અલગ બોટલો લીધેલી છે. અહીંયા ત્રણ માધ્યમ એટલે કે મેં ત્રણ અલગ અલગ બોટલો તૈયાર કરી છે. આ ત્રણેય બોટલનું જે પરિસ્થિતિઓ છે એ જુદી જુદી રાખી છે. ત્રણેય બોટલમાં સરખા પ્રમાણમાં તમે જોઈ શકો એમ મેં ઈસ્ટ ઉમેરી છે. ઈસ્ટનું પ્રમાણ આપણે ત્રણેય બોટલ માટે સરખું લીધું છે. હવે જે માધ્યમ ચેન્જ છે એ આવશે. પેલી બોટલમાં ઈસ્ટ વત્તા મેં પાણી કર્યું છે, મતલબ કે સાદું પાણી. બીજી બોટલની અંદર મેં ઈસ્ટ વત્તા પાણી વત્તા ખાંડ કર્યું છે. તમે જોઈ શકો છો, હું થોડી એમાં ખાંડ ઉમેરું છું અને ખાંડ પણ આપણે સરખા પ્રમાણમાં જ ઉમેરી છે. જ્યારે ત્રીજી બોટલની અંદર ઈસ્ટ પ્લસ મેં થોડું ગરમ પાણી લીધું છે. એમાં ઠંડુ પાણી ઉમેરવું એટલા માટે જરૂરી હતું કે હુંફાળું ગરમ આપણે લેવાનું છે અને મારા ગ્લાસની અંદર જે હતું એ ખૂબ જ ગરમ હતું. સાથે સાથે જે એટલા જ પ્રમાણમાં ખાંડ ઉમેરી છે જેટલી બીજી બોટલની અંદર આપણે ઉમેરી હતી. હવે ત્રણેય બોટલને આપણે ફુગાથી કવર કરી દેશું. ફુગાથી કવર કરી દેશું ત્યારે જ આપણને ખબર પડશે કે કેમાં આથવણ થયું છે અથવા તો કેમાં ઈસ્ટની વૃદ્ધિ સૌથી વધુ થઈ છે. હવે તમારે કોમેન્ટ કરીને મને એ જણાવવાનું છે કે કઈ બોટલની અંદર તમને વૃદ્ધિ સૌથી વધુ જોવા મળશે. પહેલી બોટલ કે જેમાં ઈસ્ટ વત્તા પાણી છે, બીજી બોટલ કે જેમાં ઈસ્ટ વત્તા ઠંડુ પાણી અને ખાંડ છે, કે ત્રીજી બોટલ કે જેમાં ઈસ્ટ વત્તા ઠંડુ પાણી વત્તા, સોરી, ગરમ પાણી વત્તા ખાંડ છે. તો ત્રણમાંથી કેમાં વધારે થઈ એ તમારે કહેવાનું છે. અને સેલોટેપથી કવર એટલા માટે કરવું પડે કારણ કે સેલોટેપથી જો કવર કરવામાં નહીં આવે તો ફુગો તૂટી જવાની બીક લાગે, અથવા તો જો ફુગો બોટલ ઉપરથી પ્રેશર થશે અંદર અને નીકળી જશે તો આપણને પ્રોપર રિઝલ્ટ નહીં મળે. હવે થોડી વાર પછી આપણે આ જે બોટલો છે એમાં આપણે જે વૃદ્ધિ છે એ જોઈએ તો જો પેલી બોટલનો ફુગો થોડો ખુલ્લો છે કે જેમાં ખાંડ હતી, ઈસ્ટ અને પાણીવાળી બોટલનો ફુગો નહિવત ખીલો છે અને સૌથી વધારે જે આપણને ફુગો દેખાય છે એ ઈસ્ટ વત્તા ગરમ પાણીનો છે, કારણ કે એની અંદર ચોક્કસ અને યોગ્ય માધ્યમ ઈસ્ટને વિકાસ માટે મળ્યું. તો તમે કોમેન્ટ કરીને મને એ જણાવો કે આવું શા માટે થયું, અને ના સમજાય તો પણ મને જણાવજો, તો હું એ પણ તમને કોમેન્ટમાં જવાબ ચોક્કસથી આપીશ.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે Gyan Vishvને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.